હાલો મિત્રો, કેમ છો? અમે છીએ તમારા ગો સેન્ટર. થોડા દિવસ પહેલા એક ભાઈને કમેન્ટ આવી હતી કે ખારવા ગામમાં કે એક ભૂતિયા બંગલો છે, ના તમે આવો અને તમે ના હન્ટિંગ કરો. એ ભાઈ બહેનના કહેવાથી અમે અહીંયા આવ્યા હતા અને તમે વિચાર નહીં કરી શકો, એ ભૂતને મારી મારીને મેં આ ડબલામાં પૂરી દીધું. વિચાર કરો,
ગામના માણસો બહુ બીતા હતા તોય ભૂતના મમરા ભરી દીધા એને. તો
4-5 જણા ટાટિયા ખંભા ચડાવીને આમાં પૂરવી છે. બોલો કેમ પૂરવી છે, વિચાર કરો તમે. જો તમારા ગામમાં કદાચ એવી ભૂતિયા એક્ટિવિટી થતી હોય ને એવું ભૂતિયા ઘર હોય તો અમને જણાવજો, અમે એના રાતે રાતે આવી.
અમે ના રાત રહેવા તૈયાર છીએ બધાય. રાત રહેવા તૈયાર છીએ બધાય.
ટીમ થઈ જાવ તૈયાર, ભૂતિયા જગ્યા મળી ગઈ છે.
આપણો ઓલા ભૂતારે સારું બાજ્યા. કયા ગામ જવાનું છે?
બિલાસપુર.
યા.
જવાનું ભાઈ.
આ બિલાસપુર ગામ આવી ગયું છે અને આ રાત પડી ગઈ છે અને કોઈ માણસો કેમ દેખાતું નથી?
હા એલા ભાઈ, રાતના કોઈ દેખાતું નથી ને ઓલા ભાઈની કોમેન્ટ આવી હતી, રાતના 12 વાગ્યા પછી કોઈ માણસો નો દેખાય. વાત હાચી છે હો ભાઈ, એ જ જગ્યા આવી ગઈ લાગે છે.
હાચી વાત. ચાલો આગળ રહેવાનું કાંઈક ગોઠવી. હાલો આગળ.
હાલો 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 હાલો, કઈક જગ્યા ગોતવી ને પછી ભૂતને ગોતવાનું છે પાછું.
અંદર જવાય એવું નથી તો આપણે બહાર રહેવાનું થાય છે. આ બહાર ભઠ્ઠો કરીને 12 વાગ્યા સુધી ભૂત ના થવાની વાટ જોવી, પછી ગલીએ ગલીએ નોખા નોખા ફરશું.
હા એલા સર, કેટલી વાર છે જોતો,
12 વાગશે એટલે ખબર પડી જશે આપણને ઓટોમેટિક.
પણ હવે બહુ વાર નહીં હોય એવું લાગે છે.
હા, હવે 10-15 મિનિટની વાર હશે એમ, બહુ નથી વાર.
ક્યાં જવું?
શું શું
હા તો
શું લાગે છે? બહુ લાગે છે. એટલે મને એવું કેમ લાગ્યું કે મારી માં કાંઈક હતું, કઈ દેખાતું જ ને? મારો એવો વહેમ હશે. એટલે મને એવું કેમ લાગે છે કે મારી હારીવર કોક છે? આ ગાયબ ક્યાં થઈ ગયું?
ભૂત આવ્યું, હાલો મેળ આવી ગયો. હાલો હાલો,
હાલો મેં આવી ગયો, ઉપાડી લેવી.
તો ના તો તલી
એટલે ઓલું જોના ભૂતના પકડ્યું, માન માન જે ક્યાંક વયું ગયું. હા, આમ મેં આમ કર્યું તો હાથમાંથી ક્યાંક છટકી ગયું.
અમને ન બોલાય, હાથ બાત ન કરે. એ લેપટોપ થોડો છે કે લહેરીને વયું જાય.
એટલે હાસુ બા વયું ગયું.
સાહેબ ભાઈ, આપણે ભૂત પકડવા આવ્યા, લેપટોપ પકડવા નહીં આવ્યા. ભૂતનો ટાઈમ વયો જાય પછી અલગ અલગ શેરી આપણે શેરે વયા જાય.
ખબર ભૂત પકડવા જાય પેલા વસ્તુ આપો રાખો, ને ભૂત તમારી આણી લાગશે, ખબર છે ને? હાલ્યો ગંગાજળ તમે રાખો, ના ડબલું તું રાખ ભૂત પકડવાનું. હાલ્યો આ મંત્રીના બાબલા છે, આને પાણી ભૂત તમારી પાસે આવશે ને તમારે એને પકડી લેવાનું, બરોબર?
લાવો લાવો, મને તાપો ને.
હા હા તું રાખ. તો ભૂત વધારે શક્તિશાળી હોય ને તમે આને પીને તમારામાં શક્તિ એવી હશે ને પછી તમે ભૂતનો મુકાબલો કરી શકશો.
હા
મોડું થઈ ગયું છે, બરોબર? આપણે બે બે ટીમમાં આપણે અલગ અલગ પડી દેવી, બરોબર?
હા, તો હાલો.
ને વધારે પૂરતી એવું થાય તો હાથ પાડજો. તમે આમ જાઓ ને અમે આમ જઈએ.
હા હાલો હાલો.
હાલો હાલો ચાલ.
હા સાંભળી.
એટલે સાહેબ, હા કાકા, ભૂતની જગ્યા હોય એવું લાગે છે.
મને એવું લાગે છે કે અહેસાસ થાય છે ભૂત છે.
હા, ઘરની અંદર જવું છે, હાલ જાય.
હાલ તો જવી.
હાલ હાલ સર, આ કાંઈ નથી.
બોલ
ભૂત ભૂત એટલામાં જ છે. હાલ
બોલ ગોદ. રાહુલા પકડ. રાહુલ લાય બાબલું કઈ
હાલે
કાબુમાં થઈ ગયો માઇન્ડ માઇન્ડ.
થઈ ગયો હો ભાઈ. હાલો સાહેબ ભાઈ, બીજું પકડવા દઈએ. હાલો ભૂત, હાલો લઈ લો રામભાઈ લઈ.
આને લઈ લ્યો હાલો.
ઉભર છે વિશાલ, ભૂતિયા કેટલામાં જ છે. ઓલા પંજુરી ભૂત વિશાલ, હાલ
હાલ. હા, પકડ.
પકડ જલ્દી. હા હા, માન પકડવાનું. હાલો બીજા ભૂત ગોતવા દે.
હાલો.
ધ્યાન રાખજો કે નીકળી ન જાય. હા.